પાક વીમા બાબતે સરકારે હાઈકોર્ટમાં રજૂ કરાયેલા સોગંદનામા બાબતે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈએ ઉલટો ચોર કોટવાલને દંડે જેવો ઘાટ રચ્યો હોવાનો પણ સરકાર પર આક્ષેપ કર્યો હતો. પાક વીમાના આંકડાઓ જાહેર થાય તો રાષ્ટ્રના સાર્વભૌમત્વ કે અખંડિતતાને શું નુકસાન થાત? ખેડૂતો આ આંકડાઓને કેવી રીતે દુરુપયોગ થાત એ સરકાર કેમ જાહેર નથી કરતી? ક્રોપ કટિંગના આંકડાઓના આધારે પાક વીમો શા માટે જાહેર ન કર્યો? જો કમિટીના આધારે જ પાક વીમો નક્કી કરવાનો હતો તો ક્રોપ કટિંગનું નાટક શા માટે? જેવા અનેક સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. તો પાક વીમા યોજનાની ગાઈડલાઈનનો સરકારે ભંગ કર્યો હોવાનું સોગંદનામામાં ફલિત થયું હોવાનું પણ જણાવ્યું હતું.
હાઈકોર્ટની અંદર પાક વીમાને લઈને જે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે એમાં સરકારે પોતે સ્વીકાર્યું છે કે પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈન મુજબ જે ક્રોપ કટિંગ કરવાના હતા એ ક્રોપ કટિંગ મુજબ જે કોઈ ડેટા તૈયાર થયા અને એના આધારે જે પાક વીમો આપવાનો હતો એ પાક વીમો આપવાની જગ્યાએ સરકારે પોતે એક સમિતિ બનાવી અને એ સમિતિએ નક્કી કરી લીધું કે પાક વીમો શું આપવો અને કેવી રીતે આપવો. ત્યારે મારો પ્રશ્ન એ છે કે સરકારે જો આ સમિતિના માધ્યમથી જ પાક વીમો આપવાનો હતો અને કુલડીમાં જ ગોળ ભાંગી લેવાનો હતો તો પછી ક્રોપ કટિંગના નાટકો શા માટે કર્યા? પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઈનની શા માટે બનાવડાવી? દરેક તાલુકાની, દરેક ગામની, દરેક જિલ્લાની ક્રોપ કટિંગ માટેની સમિતિ શા માટે બનાવી? દરેક ખેતરે ખેતરે જઈ અને ખેડૂતના ખેતરના ક્રોપ કટિંગના આંકડાઓ શા માટે લીધા? એટલે સરકારે પોતે સ્વીકાર્યું છે કે આ બધું જ અમે માત્ર કાગળ ઉપર છે.